છટકી જાય છે. ગમે ત્યારે છટકશે ને તો ગાયડું દેવા આવી અને ગાયડું દઈશ. તારા બાપને ખબર જ નથી પડતી, બીડી પીવે છે વર્ષોથી. અને એમ નહીં, ઈ મને ઓળખે છે. ઈ મને 25 વર્ષથી ઓળખે છે કે હું અહીંયા રહું છું. શેખરદાન ગઢવી નામ છે અને લુખો અને નાગો હું છું.
હા, એ ખબર તમને ઓળખે.
તો એ કે આનું મને એમ થાય તારો દોસ્તાર છે, એટલે મેં અરે દોસ્તારની, હું તારો દોસ્તાર છું એમને, હું તારો દોસ્તાર છું. હે ઓય, તારી એનું ભરતો, તારી એનું ભરતો તો શેનો તું મારો દોસ્તાર શેનો થયો?
આપણો તો હમણાં
ઓય, અવાજ બંધ કર. ચાલ, હું તારો દોસ્તાર છું તો એ તારો બાપ કેમ એમ કે છે કે દોસ્તાર છું? હે,
એના મગજમાં એમ હોય ને કે દોસ્ત.
હું તારો શેનો દોસ્તાર છું? તારો દોસ્તાર છું? મનહર તારો દોસ્તાર છે અને એના હિસાબે હું તને જવા દીધો. સાંભળી લેજે, તને જવા દીધો, નાના એને તારા બાપને, તમે ત્રણેય બાપ દીકરા સાંભળી લેજો.
એ હોય બતાવવાનું બાપા.
હજી તમારે માથાકૂટ કરવી હોય તો હું તૈયાર જ છું, ગમે ત્યારે તૈયાર છું.
અમારે ભાઈ માથા હું કામ અમારું કામ છે માથા.
ના ના, માથાકૂટ તમારે હવે કરવી જ છે, મારે કરવી છે ને. તારે નહીં, તારા બાપને કરવી, મારે તારા.
મોચી સમાજને નમસ્કાર. 2 દિવસ પહેલા અમો દ્વારા મોમાઈ શૂઝની દુકાનમાં અમો દ્વારા જે શબ્દોનો ઉપયોગ કરવામાં આવેલ તેમાં અમોનો કોઈ આશય ન હતો કે કોઈ સમાજને શબ્દોથી દુઃખ પહોંચાડવાનો કે કોઈ પણ સમાજની લાગણી દુભાવવાનો. આ તકે હું મોચી સમાજનો દિલગીર છું અને મારા શબ્દો થકી આપની લાગણી દુભાઈ હંમેશા માટે આ બાબતનું મને દુઃખ રહેશે. વિશેષમાં જણાવવાનું કે જે તે બાબત વ્યક્તિગત હોય, મારો આશય સમાજને કહેવાનો નહોતો. આશા રાખું છું કે આ શરત ચૂકથી બોલેલા શબ્દોને માફ કરશો.